ભરૂચ જંબુસરની નવયુગ વિદ્યાલયમાં આચાર્ય અને શિક્ષક વચ્ચે સર્જાયેલ ઢીસુમ ઢીસુમના દ્રશ્યોનો વાયરલ વિડીયો સામે આવ્યો છે. આચાર્ય શિક્ષકને એક, બે, દસ કે પંદર નહીં પણ અઢાર તમાચા ઝીકતો વાયરલ વિડીયોમાં નજરે પડી રહ્યા છે. વાયરલ વિડીયો મુજબ, જંબુસરની નવયુગ વિદ્યાલયની શાળાના જ સીસીટીવી કેમેરામાં આ સમગ્ર ઘટના કેદ થઈ છે. આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા શિક્ષક રાજેન્દ્ર પરમારને દે ધનાધન લાફાવાળી કરાઈ છે. શિક્ષક તેઓના વિષયમાં વ્યવસ્થિત અભ્યાસ ન કરાવતા હોવાની વાતને લઈ બોલાચાલી થઈ હોવાનું હાલ તો બહાર આવી રહ્યું છે. સાથે જ શિક્ષક રાજેન્દ્ર હંમેશા ઉદ્ધત વર્તન કરતા હોવાની રજૂઆત પણ આચાર્ય કરી રહ્યા છે. હાલ તો આ તમાચાવાળીનો વિડીયો વાયરલ થવા બાદ ભરૂચ જિલ્લાના શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે જિલ્લાનું શિક્ષણ વિભાગ પણ હરકતમાં આવ્યું છે. જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતીબા રાઉલે તપાસના આદેશ આપ્યા છે. એજ્યુકેશન ઇન્સ્પેક્ટર તપાસ ચલાવી રિપોર્ટ સુપ્રત કર્યા બાદ ઘટના અંગે પગલાં ભરાશે.
હું હિતેન્દ્રસિંહ સોહનસિંહ ઠાકોર, આચાર્ય, નવયુગ વિદ્યાલય, જંબુસર. હાલમાં મારી શાળાનો જે વિડીયો અમારે એક પારિવારિક ઘટના બની હતી એ જે ફરતો થયો છે અને એને જે દ્રષ્ટિએ સમજવામાં આવી રહ્યું છે એ ખરેખર સત્યથી વેગળું છે. વાત સાચી અને હકીકત એ છે કે સદર જે શિક્ષક સાથે મારે ઘટના બની છે એ છેલ્લા દસ અગિયાર વર્ષથી એમની ફરજ પ્રત્યે નિષ્ઠાનો અભાવ હતો, જેની મંડળે નોંધ કરેલી છે, લેખિત ઠપકા પણ આપેલા છે, એમના ઉચ્ચતર પગાર ધોરણ પર રોકેલા છે, ડીઓ કચેરીમાં પણ એમની રજૂઆત થયેલી છે. તદુપરાંત ગત વાલી મિટિંગમાં પણ વાલીશ્રીઓએ એમની ભણાવવાની પદ્ધતિ બાબતે અસંતોષ વ્યક્ત કરેલો છે. વર્ગખંડની અંદર પણ બાળકોને અપશબ્દો બોલવા એ બાબતે પણ વાલીશ્રીઓએ અમારા શાળાના પ્રમુખશ્રીને કેટલીક વાર રજૂઆત કરી છે કે આ શિક્ષક બીભત્સ શબ્દો વાપરે છે. તદુપરાંત શાળાની અંદર આ વર્ષે નવમા ધોરણમાં એકસો ને ત્રણ વિદ્યાર્થીમાંથી તોતેર વિદ્યાર્થી એમના વિષયમાં નપાસ થયેલા છે. ગત વર્ષે પણ પિસ્તાળીસ વિદ્યાર્થી નવમા ધોરણમાં વાર્ષિક પરીક્ષામાં નપાસ થતાં બાળકોના ભાવિ સાથે આ રીતે ચેડા થતા રહેલા છે. તદુપરાંત વિદ્યાર્થીઓને વાલીઓની લેખિતમાં રજૂઆત છે કે આખા વર્ષમાં એક પણ પ્રયોગ કરાવતા નથી. આ વારંવારની સૂચનાઓ આપવા છતાં અને દર વખતે તેઓ મારું અપમાન કરતા આવ્યા છે, મને ધુતકારતા આવ્યા છે. શાળાના વડા તરીકે એમની સાથે કેવી રીતે વાત કરવી એ વિવેક નથી. ના છેલ્લી વખત અમારી જ્યારે વાલી મિટિંગ હતી ત્યારે હું સમજાવતો હતો, ત્યારે પણ મારી જોડે તુકારા કર્યા, તું શું મારું કરી લેવાનો છે, તારાથી જે થાય એ કરી લે. મને અપમાનજનક શબ્દો બોલ્યા ને મને ઉશ્કેર્યો છે ને એ બાબતે અમારા બંને વચ્ચે આ એક ઝપાઝપી થઈ ગયેલી છે. બાકી વાસ્તવમાં સત્ય હકીકત આ છે.
ભરૂચ જંબુસરથી તૌસીફ સિંધાની રિપોર્ટ.